અહીંયા તો જો શરૂઆત થઈ ગઈ છે તીર્થભાઈ. ભાઈ હાજી સવા ભગતને તમે જો જોઈ શકો છો. આપણે ભાણે ભાણે જોઈ લો, કલાક કાં અડધા કલાકમાં વીંયાઈ જશે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજે થોડો ગેટઅપ ચેન્જ છે અને આજે આપણે નાવાનું હજી બાકી છે. એનું કારણ છે કે આજે ધુળેટી છે, તો બધા મિત્રોને Heppy ધુળેટી. અને અહીંયા તો જો શરૂઆત થઈ ગઈ છે તીર્થભાઈની. આપણું બાઇક આખું બગાડી નાખ્યું, પણ હવે છે એ કલર થોડા પડ્યા એટલે હવે કલર લેવા જવાના છે, તો એ બંનેને આપણે કલર લઈ દઈએ ને પછી જાશું પાંજરાપોળ. તો હવે છે આપણે બધો સામાન લઈને આવી ગયા છે ઘરે, જોઈ શકો છો આ કલરનું ને. તો એમાં થોડોક કલર લઈ અને આપણે જઈશું પાંજરાપોળ. અને પાંજરાપોળ શું છે કે બધો સ્ટાફ હાજર જ હશે. આજે આવો પવિત્ર તહેવાર છે તો એ એ લોકોને તો એવું હોય કે એ ત્યાં સેવા કરવા માટે હાજર જ રહે. તો એની સાથે આપણે હોળી અત્યારે મનાવવાની છે, તો એના માટે કલર લઈ લીધો છે. થોડોક લઈ જશું, થોડોક અહીંયા રાખશું, થોડોક ત્યાં લઈ જશું. તો હવે અત્યારે અહીંયા થોડું રાખી દઈએ પછી જાય. તો હવે આપણે છે અહીંયા પાંજરા પર પહોંચીએ ત્યાં જોઈ શકો છો આપણું બધું સામાન લઈ અને જાય છે વાડાની અંદર. અને ત્યાં કને ચેક કરશું, કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવશું, નહીં તો જે પાવડર નાખવાનું કામ છે એ કરી લઈશું. તો હવે આપણે છે વાડામાં આવી ગયા હતા, બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી જે ઢોરા ઉઠલી ગયા હતા ને એને પાવડર નાખી દીધો, જોઈ શકો છો. આ આમ તો શું ધૂળેટી જેવો જ રોજ અમારે તો માહોલ હોય, પણ આજે થોડીક સ્પેશિયલ છે નહીં ભગત? ભગત ભગતના જો ધોરા કપડાં છે, હમણાં ભગતની વાત છે જો. બાકી જો અહીંયા વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે. હવે થોડી વારમાં ઢોર આવશે અને આપણે બધા સ્ટાફને ભેગો કરીને અહીં કલર ઉડાડી નાખવાનો. તો હવે છે આપણે પાંજરાપોળમાં બધું કામ થઈ ગયું છે. અહીંયા જો બધું છેલ્લો એક વાળો નીણ કરવાનું બાકી હતું તો થઈ ગયું. અને હવે હમણાં બધા માણસો આવે અને આ કલરનું બધી તૈયારી થઈ ગઈ ને. આ ભગત તો જો બધી તૈયારી હો માથી કે રૂ ને કપડાં જૂના ને વારે વાહ ભગત, કેમ બધી આગળથી ખબર હોય આપણે?
હોળી કારણ કે વરોવર આવે જ છે ને ભાઈ.
હા જો કેણો કેણા તારું કામ પૂરું થઈ જાય ને વાહે તું રમવા આવજો હો ફટાફટ. બાકી કામ કામ બધું ચાલુ હો બાકી આપણે અહીંયા. અને બધી જો તૈયારી હવે થોડી વારમાં થશે ને પછી શાંતિથી રમવાનું છે આપણે, એવું કાંઈ જબરદસ્તી નહીં કરવાની, શાંતિ. તો હવે આપણે છે ધૂળેટી રમવાનું ચાલુ કરી નાખીએ. જોઈ શકો છો તીર્થ, આ પ્રિયાંશભાઈ હાજી સવા ભગતને તમે જો ભગત સામું જો, વાહ ભગત વાહ હીરો. બીજા કોઈ ક્યાં ગયા આપણા માણસ? હે બીજા માણસો કેટલા છે?
સાહેબ, આજ બિયાની કોઈ આયા જ નથી.
બીઆઈને આયા નહીં. આપણે કઈ કોઈને હેરાન નહીં કરવાના, શાંતિથી રમવાનું છે. તો હવે આપણે છે બધા હોળી રમી લીધા ધૂળેટી. અને જોઈ શકો છો આપણે ભાણે ભાણે જોઈ લો ભરાઈ ગયો છે હીરો ભાવેશ. જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
અને આપણે આ સવા ભગત જો, જય માતાજી.
જય માતાજી ભાઈ.
કેમ રંગીન થઈ ગયા ને એકદમ?
હો ભાઈ, ધૂળવડી છે, શું કરીએ?
કેમ છો?
આ રંગીત થઈ ગયા છે ધોળીને દિવસે.
હવે જય માતા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. એકદમ રાજી છે.
બધા હે એ શાંતિથી બધા ધૂળેટી રમી લીધા. અને હજી બે છોકરા આમ ગયા છે, એ આવે પછી બધા એક દો એક વારના બધાને તમને બતાવીને પછી જાશું આપણે. તો આપણે છે પાંજરાપોળ છે ધૂળેટી મનાવીને આપણી ગૌશાળા આવી ગયા હતા. અને પાંજરાપોળ બીજો કાંઈ ઇમરજન્સી કેસ હતો નહીં અને ઓમમાં કાંઈ હતો ને બધું જોઈ લીધું હતું આપણે. અને અત્યારે જો આપણી ગૌશાળા છે અને અહીંયા પરીને ચેક કરવા માટે આવી ગયા હતા. તો નિર્ણય નાખી દે અને પરી છે હવે થોડીક નરમ થઈ હોય એવું દેખાય છે. જો થોડોક આમ બગાડો આવે છે, મતલબ ડિસ્ચાર્જ આવવા માંડ્યો છે અને ઓગારવાનું બંધ કરી નાખ્યું છે, એટલા માટે હવે થોડી વાર અહીંયા રહેશું આપણે અને ધ્યાન રાખશું. બાકી નીણ નાખી દઈએ અને પાણી થોડુંક ઓછું છે તો પાણી ભરી નાખીએ. તો આપણે હે બધાને નીણ નાખી દીધી છે અને કટ્ટી નાખી છે સિંગાની, કારણ કે સવારના જાર નાખી છે એટલા માટે. અને અત્યારે પરી ત્યારે નરમ જેવી દેખાતી હતી, પણ અત્યારે ચરવા માંડી છે, ખાવા માંડી, એટલે અત્યારે આમ બીજી કાંઈ તકલીફ હોય એવું દેખાતું નથી, બાકી તો એકદમ ઓકે છે. અને બધી જો બીજી કમ્પ્લીટ ખાવા માંડી છે શીતલ, બાકી બધી એકદમ બરાબર. તો હવે આપણે છે અહીંયા હવાડાની અંદર પાણી ભરી નાખીએ અને પછી જઈશું ઘરે, અને ઘરે જમીને ફરી આવશું અહીંયા ધ્યાન રાખવા માટે. તો હવે છે આપણે નાહી ધોઈ અને ફરી આપણે ગૌશાળાએ આવી ગયા હતા. આ શું કલર પાકો આવી ગયો એટલે એ જાતો નહીં, પણ એક બે દિવસમાં નીકળી જાય, કાંઈ વાંધો નહીં. અને અત્યારે પરીને ચેક કરવા માટે આવ્યા છે, તો પરી તો અહીંયા બેઠી છે, તો અંદર જઈને ચેક કરવી પડશે. તો આપણે છે પરીને અંદર જઈને ચેક કરી લીધી, એને કાંઈ અત્યારે તો એવું દેખાતું નથી, કાંઈ બર કે કરતી હોય એવું લાગતું નથી. અને બાકી આપણે જે ધુળેટી છે એ પાંજરા પર રમ્યા એનું કારણ એ જ કે એ લોકો છે આખું વરસ છે એમને મહેનત કરતા હોય છે પશુ પાછળ, અને નીણ ને ચરો ને બધું આ તે બધું કરવું, સાફ સફાઈ કરવી. આજે આવો પવિત્ર તહેવાર હતો તો એ ઓકે કામ બધું ચાલુ હતું. અને સારી વાત એ કહેવાય, જે એની ફરજ છે એને પૂરી કરી, બધું કામ એણે પહેલાં ઓકે કર્યું અને પછી છે આપણે ધૂળેટી રમ્યા હતા, એટલે એ સારી બાબત છે. અને આખું વરસ છે એ પોતાના મનથી એવું સરસ કામ કરે એટલા માટે છે આપણે એને બે ઘડી મજા કરાવી. એને તો શું છે, રોજ આવું જ કામ કરવાનું હોય, ક્યારેક એના જીવનમાં પણ આવું સારું ખુશીવાળું તહેવારને હોય ત્યારે આપણે મનાવી લઈએ એટલા માટે. તો અહીંયા જ અત્યારે છે આપણે પરીનું ધ્યાન રાખવાનું છે, તો જાય હું આગળ અને ત્યાં કને બેસું, થોડી વારમાં ફરી ચેક કરશું અને પછી જાશું પાંજરાપોળ. બાકી આ બંનેને જોઈ લો, રામ લખનને જો આપણે આવ્યા ને ત્યાં રામ સીધો ઊભો થઈ ગયો અને લખન હવે ઊભો થાય છે, તો એ બંને એ છે ઓકે. અને હવે થોડી વાર આપણે અહીંયા બેઠા હતા ને ત્યાં સુધી કટ્ટી બધાએ ખાઈ લીધી છે, જે સિંગાની કટ્ટી નાખી હતી, તો હવે બધાને છે જાર નાખી દે, બરાબર દિલીપભાઈ, પછી જાય પાંજરાપોળ. તો આપણે છે અહીંયા જાર પાસે આવી ગયા. પેલા છે ને આ જાર છે ને અહીંયા જો પાણા છે ને મંદિરવાળા, આ મંદિરના પાણા છે અહીંયા ગોઠવેલા હતા, એની ઉપર આ મસ્ત રીતે છે એ જાર ગોઠવેલી હતી. પણ હવે શું હમણાં મંદિરના પાણાની જરૂર પડી, ક્યાંક મંદિર બનતું હશે એટલા માટે તો એ લઈ ગયા છે અહીંયાથી પાણા. અને આ જાર જો આડાવરી બધી આપણે સાઈડમાં કરી નાખી હતી, તો હવે એમાંથી જ આપણે છે એ પાછળના વાડામાં નીણ કરી નાખીએ. તો હવે છે આપણે જારના પૂરા તો કાઢી લીધા છે, તો હવે લઈ જાય એને વાડાની અંદર. તો આપણે છે જેમ તેમ કરીને પૂરા તો અહીંયા પહોંચાડી દીધા, ત્યાં ગરમી ગરમી થઈ ગયા, કારણ કે હવે શું ગરમી જેટલી પડે, પણ કાંઈ વાંધો નહીં, આપણે એ કમ્પ્લીટ પહોંચાડી દીધા. જોઈ શકો છો બધી ગાયો ખાવા માંડી છે, પર એ એકદમ ઓકે છે, હજી કાંઈ દેખાતું નથી એવું, પણ હવે હું કાંબીને જોઉં ભાંગી ગઈ છે. આમ છતાં શું છે કે અત્યારે હવે એકદમ વેતર ઉપર આવીને એટલે આપણે અહીંયા ધ્યાન રાખવું જરૂરી છે, એટલા માટે છે એક બે વાર એક બે વાર છે આપણે કલાકે કલાકે ધ્યાન રાખીએ છીએ અને ચેક કરવા માટે આવીએ છીએ. બાકી બીજી બધી ગાયો જોઈ શકો છો અત્યારે નીણ ખાય છે. તો હવે તો બીજું કંઈ અહીંયા કામ નથી, હમણાં થોડી વાર ચેતનભાઈ આવશે અને આપણે જઈએ હવે પાંજરાપોળ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોળ પહોંચીએ. રાઈટ ભગત જો કમ્પ્લીટ નાહી લીધા ને ભગત, સાફ થઈ ગયા, ધૂળેટી રમવાની કેવી મજા આવી?
હા, નાઈ લીધો, કમ્પ્લેટ સાફ થઈ ગયા.
હે કલર રમવાની મજા આવી ને?
મજા આવી, મજા આવી ગઈ, આનંદ આવી ગયો, લહેર લાગી ગઈ.
એમ ને?
હા, આનંદ આવી ગયો, આનંદ આનંદ.
તો બસ તો બસ, સાચી વાત.
ફરી ફરી ક્યાં અવસર આવે? તમારી વાત હવે તો ક્યારે ભરી કરે.
ના ના, સાચી વાત છે. તો આપણે છે પાંજરાપોળ ગયા હતા ને, પાંજરાપોળ તો કાંઈ નવું કામ હતું નહીં, જે રેગ્યુલર હતું એ જ, પણ હું બપોર પછી ઓછું કામ હોય એટલે જે હતું એ બધું જોઈ લીધું ને હવે છે ફરી આપણે આપણી ગૌશાળા આવી ગયા. તો જોઈ શકો છો નેપિયર લઈ આવ્યા છે વિજયભાઈ અને અહીંયા રાખ્યું છે એણે. અને બાકી જાનકીને બતાવી દઉં તમને, તો બધી ગાયો આપણી આવી ગઈ અને જાનકી જો ધક્કા દે દરવાજાને કે ફટાફટ છે મને અંદર લ્યો. તો હમણાં છે એને લઈએ અંદર અને પછી છે તમને બતાવું. અને આમ શું જાનકીને આપણે આડવા મૂકીએ એટલે એવું નહીં કે આખો દિવસ કંઈ સંભાળવાનું નહીં કે કંઈ ચેક કરવાનું. આપણે ગોવાળને ફોન કરી કરીને પૂછતા રહીએ કે કાંઈ નથી ને વાંધો, કાંઈ નથી ને વાંધો, એટલા માટે છે આપણે મૂકીએ, બાકી એમ કાંઈ રેઢી ના મૂકીએ. તો હવે છે ફટાફટ વાછરડાના ખાણ બનાવી લઈએ અને આમાં એને પછી પૂરીએ અને પછી ગાયો લઈએ અંદર. તો હવે આપણે છે ગાયો બધીને ખાણ મૂકી દીધા છે. જોઈ શકો છો આપણે મીરા ખાય છે, ફરી એકદમ ઓકે છે અત્યારે અને ખાય છે કમ્પ્લીટ જો ખાણ. અને હવે છે જાનકી બતાવી દઉં. જો જાનકી એ એકદમ ઓકે છે અત્યારે, બીજી કાંઈ એને તકલીફ નથી. જાનકી અને કુંજ બંને સાથે છે, આમાં જે ખાણ મૂક્યું છે ને એ ખાય છે. તો હવે છે દોવાઈ કરવાનું કામ કરવાનું છે તો એ કરી નાખી. તો મિત્રો પછી છે આપણે ગાયને દોવાઈ કરી લીધી હતી ને અને ઘરે ગયા હતા, ઘરેથી અત્યારે આવ્યા છે અને જોઈ શકો છો જે પરી છે એને દસ્યો તો એક તો આવી ગયો છે અહીંયા, જો ફૂટેલો છે એટલે હવે મારા ખ્યાલથી કલાક કાં અડધા કલાકમાં વીંયાઈ જશે. અહીંયા છે એક, અહીંયા છે અહીંયા બધો મેલ પડ્યો છે એટલે હવે વીંયાઈ જશે. પણ હવે અત્યારે હું તમને કાંઈ બતાવીશ નહીં, આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જે વિયાણ થશે અને શું આવશે એની બધી આપણે કાલ વાત કરશું. તો જો તમને વિડીયો આજનો જો તમ જો તમને આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળી કાલના નવા વિડીયોમાં.